જસદણનું જૂનું, જાણીતું અને એકમાત્ર મારુતિ પાવડર કોટિંગ હવે એક નવા એડ્રેસ સાથે. નમસ્કાર જસદણ, At This Time Media platform પર આપનું સ્વાગત છે. જી હા, હવે મારુતિ પાવડર કોટિંગનું નવું એડ્રેસ છે ગઢડિયા રોડ, શ્રીનાથજી ડેરીની બાજુમાં, જસદણ. લોખંડ ઉપર કે ગેલ્વેનાઇઝ ઉપર જો તમારે પેન્ટ કરાવવો હોય ને, તો પાવડર કોટિંગ કરાવજો, બેસ્ટ વસ્તુ છે. નોર્મલ પેન્ટની આયુષ્ય 7થી 8 મહિનાની જ હોય છે, પરંતુ પાવડર કોટિંગ કરાવ્યા બાદ પેન્ટને 8થી 10 વર્ષ કંઈ નહીં થાય. એટલે તમે એકવાર પાવડર કોટિંગ કરાવશો ને, એટલે વર્ષો સુધી નવો જ પેન્ટ લાગશે અને સામે લોખંડ કે ગેલ્વેનાઇઝની વસ્તુની આયુષ્ય પણ વધી જશે. ગેલ્વેનાઇઝની વસ્તુ માટે તો પાવડર કોટિંગ બેસ્ટ ઓપ્શન છે. અને જો પાવડર કોટિંગ તમારે અલગ અલગ કલરમાં કરવું હોય ને, તો પણ થઈ જશે. પાવડર કોટિંગની સારી વાત તો એ છે, તમે જે પણ કલર કરાવો એક સરખો લાગશે. પાવડર કોટિંગ કરાવો તે પહેલા લોખંડ કે ગેલ્વેનાઇઝની વસ્તુને કેમિકલ વડે સાફ કરવામાં આવે છે, જેથી તેમાં રહેલા ડાઘ કે કાટ દૂર થઈ જાય છે. ત્યારબાદ પાવડર ગનથી પાવડરનો પેન્ટ કરવામાં આવે છે. પાવડરનો પેન્ટ થયા બાદ તેને 200 ડિગ્રી સુધીના તાપમાનમાં તપવવામાં આવે છે, જેનાથી પાવડર ફોર્મમાં રહેલો પેન્ટ લિક્વિડ ફોર્મમાં બદલી જાય. આ 200 ડિગ્રી સુધીના તાપમાનમાં તપવ્યા બાદ પેન્ટનું આયુષ્ય પણ વધી જાય છે. જો તમારે ગ્રીલ, બારી, ફ્રેમ, દરવાજા, ઝૂલા કે કોઈ પણ વસ્તુ પર પાવડર કોટિંગ કરાવવું હોય ને, તો એકવાર મારુતિ પાવડર કોટિંગમાં અવશ્ય પહોંચી જજો. અને જો વધારે માહિતી મેળવવી હોય તો ઉપર આપેલા નંબર પર સંપર્ક કરી લેજો.